ambaji ropeway line જો આ છે લાઈન અને આ રીતની કંઈ રોપવે છે. ખાલી રોપવેની અંદર બેસી ગયા છીએ અને અહીંથી ઉપરનો નજારો શું છે એ વિડીયોની અંદર બતાવીશ. અહીંયાથી થોડુંક ચાલવાનું છે અને ચાલતા ચાલતા મંદિર તરફ આપણે જઈશું. Hi friend, welcome back to the channel A P travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો આજે ફાઇનલી અમે આવ્યા છીએ ગબ્બર ambaji અને ambajiની અંદર આવો એટલે માતાજીના દર્શન કરવા તો તમે આવો જ છો, પરંતુ ગબ્બર ઉપર ચડવાનું આવે એટલે ઘણા લોકો ચડી શકે છે, નથી ચડી શકતા. તો અમે આજે રોપવેની અંદર જઈશું અને રોપવેની અંદર કેટલી ટિકિટ છે બધી જ માહિતી આપશું, તો જોડાયેલા રહેજો ચેનલની સાથે. અત્યારે હું છું ગબ્બર ઉપર, પણ તમામ માહિતી છે રોપવેની અંદર કેટલી ટિકિટ છે, રોપવેની અંદર ઉપરથી કેવો નજારો છે, બધી જ માહિતી છે. જોડાયેલા રહો ચેનલ સાથે. આ તો બસ જુઓ લાઇનમાં ઊભો છું અને લાઇનમાંથી પાછળ છે રોપવે અને રોપવેની અંદર આપણે માતાજીના દર્શન કરવા જઈશું અને ઉપર હું તમને દર્શન કરાવીશ માતાજીની જ્યોતના, તો જોડાયેલા રહો વિડીયો સાથે. જો કેટલી સરસ મજાની રોપવે છે. તો ફાઇનલી આપણો વારો આવી ગયો છે અને રોપવે જુઓ તૈયારી અહીંયા પાછળ બે જ નંબર છે, પછી આપણો વારો છે, તો જોડાયેલા રહો ચેનલ સાથે. તો મારી આગળ ત્રણ જ જણ છે, ત્રણ જણ પછી આપણે પણ રોપવેમાં બેસવું અને ઉપરથી શું નજારો છે જોઈશું. ફાઇનલી આપણી રોપ આવી ગઈ છે બેસવા માટે, આપણે આના અંદર બેસશું. તો જુઓ ફાઇનલી બેસી ગયા છીએ અંદર. ફાઇનલી રોપવેની અંદર બેસી ગયા છીએ અને અહીંથી ઉપરનો નજારો શું છે એ વિડીયોની અંદર બતાવીશ, તો જોડાયેલા રહો ચેનલ સાથે. સાથે છે દર્શન, રાકેશ, ઝીલ અને જુઓ રોપવે ઉપડી અને પાછળ જુઓ નજારો કેવો. રાકેશ કેવો આવે નજારો? કમ્પ્લીટ સુપર દેખાય.
ફાઇનલી નજારો કેવો તમે ઉપરથી જુઓ રોપવેનો, અને આ છે ઉપરનું કોઈ વ્યૂ. તમે જુઓ, આપણે છેક ઉપર સુધી જઈશું. અને આપણી ચેનલની અંદરથી બીજો પણ એક વિડીયો છે માતાજીના ગબ્બરનો, એ આપણે ચાલતા ચડેલા, પરંતુ આ હું તમને રોપવેનો નજારો બતાવું છું. રોપવેની અંદર શું જો ઉપરથી કંઈ નજારો, આ બાજુ જુઓ ભાઈ કેટલો સુંદર નજારો છે. અને આ બાજુ કંઈક જો ઉપર માતાજીનો ગબ્બર, આપણે ઉપર જઈશું, બહુ નજીક છે. અને કેટલી ટિકિટ છે રોપવેની એ એન્ડમાં વિડીયોમાં કહીશ, જોડાયેલા રહેજો. આ જુઓ, જુઓ ફાઇનલી આપણે પહોંચી ગયા છેક સુધી. અને અહીંયા રોપવે ઊભી રહેશે અને અહીંથી થોડાક ચાલતા થોડાક પગથિયા ચડી અને માતાજીના ગબ્બર ઉપર જવાનું છે. જો ફાઇનલી પહોંચી ગયા. એ આપણે નીચેથી આવ્યા અને અહીંયા પહોંચી ગયા. બસ જુઓ પહોંચી ગયા. અહીંયાથી ઉતરવાનું. જો ફાઇનલી આપણે નીકળશું બહાર. બસ તો આ બાજુથી બસ તો ચાલતા ચાલતા હવે જઈશું ગબ્બર તરફ ઉપર. અને અહીંયા સૂચનાઓ મારેલી છે, સૂચનાઓ વાંચી અને અહીંયાથી આગળ પાછા જઈશું. આ બાજુ, આ બાજુ ને અહીંયાથી ઉપર જઈએ મંદિર તરફ. ઉપર ચપ્પલ કાઢી અને આગળ વધશું. જો આ રીતનું રોપવે પછી પણ આટલો રસ્તો ચડવાનો છે. જો તમે આટલું ચડી શકો તો જ રોપવેની અંદર પણ આવજો, ના ચડી શકતા હોય તો ના આવતા. જો ફાઇનલી અહીંયા પહોંચ્યા. અહીંયા ઘણા બધા લોકોના ચપ્પલ અહીંયા કાઢેલા છે. હા, આ બાજુ જ જવાનું. જો ઉપરનો કંઈક નજારો આ રીતનો છે. અહીંયા કેટલા બધા લોકોના ચપ્પલ અહીંયા પડેલા છે. અહીંયા અંદર આપી દો, અહીંયા ચપ્પલ આપીએ આપણે, અને અહીંયા કાઢવા હોય તો અહીંયા કાઢી દઈએ. બસ જો ઉપરથી કંઈક નજારો હું તમને બતાવી દઉં ગબ્બર ઉપરથી.
આવો કંઈક ઉપરથી નજારો છે. આ છે ઉપર ગબ્બર મંદિર. આપણે ઉપર જઈશું મંદિર તરફ. થોડુંક ચડવાનું છે, ત્યાંથી ચડીએ ઉપર. જો આટલા પગથિયા ઉપર થોડાક ચડવાના બીજા છે, થોડોક શ્વાસ ચડેલો છે. તો બસ આ નજારો મને અહીંયાથી બહુ મસ્ત ગમે છે. જો આ બેસ્ટ નજારો છે અહીંયાનો. જો સુપર નજારો અહીંયા નીચે જુઓ, અહીંયાથી ચાલતા ચાલતા અંદર મંદિર તરફ. અને જુઓ આટલી લાઈન, અહીંયાથી થોડુંક ચાલવાનું છે અને ચાલતા ચાલતા મંદિર તરફ આપણે જઈશું. માતાજીની અખંડ જ્યોતના દર્શન કરશું. ઉપરથી જો આ રીતે પ્રસાદ લેવો હોય તો પણ અહીંયા મળી રહે છે. થોડી ઘણી દુકાનો છે અહીંયા પીવા માટે પાણી. અને બસ જો અહીંયા પ્રસાદની અલગ અલગ દુકાનો, શ્રીફળ લેવું હોય તો તમે અહીંયાથી લઈ જાઓ, ફૂલ લઈ લેશો. અને આ બાજુ નજારો જુઓ, અહીંથી ચાલતા ચાલતા સીધા જ તો જુઓ બસ અહીંયાથી પાછું થોડીક સીડીઓ ચડવાની અને ફાઇનલી આટલી સીડીઓ ચડી આપણે ઉપર પહોંચી જઈશું મંદિર તરફ. જો ફાઇનલી મંદિરમાં બિલકુલ ભીડ નથી. સવાર સવારનો સમય છે, વાગ્યા છે સવારના સાડા આઠ. જો ચાલતા ચાલતા આપણે જઈએ. આ છે લાઈન, અહીંયા અડધે રેલિંગ બનાવેલી છે, ત્યાંથી આપણે ચાલતા ચાલતા મંદિર તરફ જઈશું. આ બાજુ જુઓ નજારો. બસ તો જોડાયેલા રહો માતાજીના દર્શન કરવા માટે. તો ફાઇનલી આપણે મંદિર સુધી પહોંચી ગયા. જો અહીંયા માતાજીનું, અને આ છે માતાજીનું મંદિર. તો તમે ફાઇનલી જોઈ શકો છો માતાજીની અખંડ જ્યોતના દર્શન અહીંયા. આ તો પાછળ જુઓ માતાજીનું મંદિર છે, જેને પાછળ હું તમને દર્શન કરાવી શકે. અને દર્શન કર્યા તો જય અંબે લખજો કોમેન્ટની અંદર, અને માતાજીના દર્શન કરી અહીંયા ambaji જરૂરથી આવજો. જય અંબે, જય અંબે, જય અંબે. તો બસ દર્શન કરી અને આપણે અહીંયાથી નીકળીએ આગળ. જુઓ અહીંયા કેટલા ભાવિ ભક્તો અહીંયા માતાજીના ઉપર ગરબા ગાઈ રહ્યા છે, તમે જુઓ.
અહીંયા ઘણા લોકો ગરબા ગાઈ રહ્યા છે, ભજન કરી રહ્યા છે. અહીંયા અહીંયા ઘણા બધા લોકો તમને મળી રહેશે ફોટો પડાવવા માટે. તમે પડાવો હોય તો તમે પડાવી શકો છો. બાજુમાં જુઓ, અહીંયા એક બીજું મંદિર છે અને અહીંયા માતાજીની પ્રતિમા છે, આપણે દર્શન કરીએ. આ રીતે ગબ્બર ઉપર કંઈક વાતાવરણ છે અને આ રીતનું ગબ્બર. હા તો મિત્રો, ગબ્બરની અંદર અમે રોપવેની અંદર ઉપર આવ્યા અને રોપવેની ટિકિટની વાત કરું તો એકસો ને પચીસ રૂપિયા પર પર્સન છે, નીચેથી ઉપર આવવાની અને નીચે જવાની. તો એકદમ નોર્મલ ટિકિટ છે. તમે અહીંયા આવો તો એકસો ને પચીસ રૂપિયા આપી અને ઉપર આવી શકો છો અને નીચે ઉતરી શકો છો. તો બસ જુઓ, અત્યારે ઉપર છું અને અહીંયા જુઓ ઘણા ભાવિ ભક્તો અહીંયા ગરબા ગાઈ રહ્યા છે અને જુઓ અહીંયા માતાજીના દર્શનાર્થે ઘણી બધી પબ્લિક છે. અત્યારે એકદમ ઓછી પબ્લિક તમને જોવા મળી રહી છે, કારણ કે સવારના વાગ્યા છે લગભગ સાડા આઠ નવ વાગ્યા છે અને તમે જુઓ અત્યારે બહુ બિલકુલ ઓછી પબ્લિક છે. અને આ છે ઉપર ગબ્બર ઉપરનું મંદિર. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેશો અને કોમેન્ટની અંદર જય અંબે લખવાનું બિલકુલ ના ભૂલતા. બસ તો જુઓ દર્શન કરી લીધા અને ફરીથી પાછા રોપવેની અંદર નીચે ઉતરશું અને જો નીચે ઉતરવાનો કેવો એક્સપિરિયન્સ છે એ પણ તમને બતાવીશ. તો બસ નીચે ફરીથી પાછા રોપવે તરફ. અહીંથી અહીંયા બૂટ કાઢ્યા છે તો બૂટ લેવા પહેલાં જઈશું. જુઓ પાછા રોપવે તરફ અને રોપવેથી પાછા નીચે. નીચે ઉતરવાના એકલા ખાલી સો રૂપિયા છે અહીંયા અને એકસો પચીસમાં રિટર્ન. તો બસ જો દર્શન કરી પાછા નીચે આવી ગયા. આ બાજુ થોડુંક સિક્યુરિટી ચેકિંગ થયું અને પછી અહીંયા નીચે ઉતર્યા. જુઓ નીચે ઉતરવાની પણ ભાઈ કેટલી લાઈન છે ભાઈ, તમે જો આ બધી લાઈન નીચે ઉતરવાની છે. અને આ જો અહીંયાથી આપણે આમ ફરી અને ત્યાંથી પાછા નીચે જવાનું. તો
જાય આજી મારો ગરબો રમતો જાય.
જો નીચે ઉતરવા માટે ફાઇનલી આટલી લાઈન બાકી છે, પછી આપણો વારો ફાઇનલ છે અને આપણે સામેથી આવ્યા અને આટલી લાઈન બાકી છે. તો બસ આગળ વધીએ અને રોપવેમાં બેસી અને નીચે જઈએ. રાકેશ, તો ફાઇનલી નીચે ઉતરવાની તૈયારી, રોપવેમાં બેસી ગયા. જો નીચે રોપવે જાય છે અને પાછળ જુઓ વાતાવરણ અને રાકેશ અને દર્શન.
બહુ બી ગયો છે, બહુ ગભરાટ થઈ રહી છે રાકેશભાઈ.
હા, અને જુઓ વાતાવરણ,
મજા આવે.
નીચે વાતાવરણ.
જુઓ,
જોવાનું લે, જોવા તો મળે છે.
ફાઇનલી રોપવેમાંથી નીચે ઉતરી ગયા અને એક્સપિરિયન્સ સરસ હતો. તમે આવો તો રોપવેની અંદર બેસજો અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેશો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય અંબે, જય અંબે.